દરેક સોચ સારા રાખો. જે પણ નેગેટિવ થોટ આપના મનમાં આવતા હશે કે આમ કેમ, આવી રીતે કેમ, મારી સાથે આવું કેમ, મારી સાથે લોકો કેમ આવો વ્યવહાર કરે, હું ગમે તેટલો સારું કરું પણ મને જસ નથી મળતું, આ બધા જે વિચારો આવે ને, આ વિચારો બદલાઈ જાય, વિચારો સારા થઈ જાય કે પરમાત્મા જે પણ મારી સાથે થાય એ તારી કૃપાએ થાય. સારું થાય તો પણ તારી કૃપા અને ખરાબ થાય તો પણ તારી કૃપા. હું તો નિમિત્ત નિમિત્ત માત્ર છું. જે થઈ રહ્યું છે એને બદલી શકવાના નથી, બરાબર ને ભાઈ? બદલી શકવાના? Everything is dependent on karma. જે પણ થાય, જેવી રીતે થાય, જે સમયે થાય, બધું કર્મના કર્મના અધીન છે. આપણે કરી કઈ શકવાના નથી. તો થોડું ઘણું કરી શકીએ એ છે પોતાના વિચારોને બદલી શકીએ. અને હજુ યાદ રાખજો, તમારા ઘરે તમને પૂછ્યા વિના ચોર પ્રવેશી શકે, આપના ઘરે આપને પૂછ્યા વિના આપના ઘરે ચોર આવી શકે છે, પણ આપને પૂછ્યા વિના એક પણ ખોટો વિચાર આવી શકતો નથી. એ આપણે લાવીએ છીએ. હારી જવાનું, તૂટી જવાનું, આમ એકદમ નબળા વિચારો આપણે લાવીએ છીએ. ફરી કહું છું, આપણી સાથે નાનામાં નાની કોઈ પણ સારો કાર્ય થાય ને, આ દેવ અને ગુરુની કૃપાથી જ થાય. એ કોઈ પણ આમ એ ડફોળ હશે, એ ગાંડો હશે, જે પોતાના ઉપર વિશ્વાસ રાખતો હશે કે મારાથી થાય, મારા થકી થાય, મેરે સે હોતા હૈ, મેને કિયા હૈ, that is not fair. એ નથી. જે પણ થાય છે આ દેવ અને ગુરુની કૃપાએ જ થાય છે. નંબર બે, ના બોલતા શીખો. શું બોલતા શીખો? આપણે જે ગાંડા છે બધે હા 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 કરતા ચાલીએ. ન હચવાતું હોય, શરીર ન ચાલતું હોય તો પણ હા કરી દઈએ. ના બોલતા શીખો. જ્યાં તમારું સન્માન ન થાય, જ્યાં તમને સાચવતા ના હોય, જ્યાં તમને બોલાવતા ના હોય, ત્યાં ના બોલતા શીખો. ફરી કહું છું, આપણો આપણો છે, આપણો આપણો છે, પણ આપણો ન સાચવે તો એ પારકો છે. આપણો એ આપણો છે, આપણો પરિવાર એ આપણો છે, પણ આપણને જ ન સાચવે તો સમજી લેવું કે આપણો નથી. જ્યાં ના બોલવા જેવું હોય ત્યાં ના બોલવું. તમે ચાર પાંચ ફ્રેન્ડની વચ્ચે બેસો, તમે બિઝનેસમેન બધા યુવાનો બેઠા છે, અને ક્યાંક એવી વાત આવે જ્યાં પરિવારના ઉપર આંગળી થાય એમ છે, જ્યાં તમારા કેરેક્ટર ઉપર આંગળી થાય એમ છે, ત્યાં ના બોલતા શીખો. ગુસ્સો બહુ આવી જાય અને મોઢામાંથી ગાળ આવવાની જ હોય ત્યાં ના બોલતા શીખો. પોતાની જાતને ના બોલતા શીખો. હવે આ સમયે હું ગાળ બોલીશ, ગુસ્સામાં છું, બોલી પણ દઈશ, બોલ્યા પછી રિએક્શન બહુ મોટો છે, ના બોલતા શીખો. દરેક નબળી કડીમાં, દરેક ખરાબ સ્થિતિમાં ના બોલતા શીખો. નંબર ત્રણ, લાગણી સૌના માટે રાખો. બસ, લાગણી સૌના માટે રાખો, બધાના માટે પ્રેમ આપવાનો, પ્રેમ આપો. નાનામાં નાના માણસને પ્રેમ આપો. કોઈ પણ નાનામાં નાનો માણસ હોય ને એને પ્રેમથી બોલાવો, પ્રેમ આપો, આમ મીઠાશથી વાત કરો. તમારી સાથે આમ ખોટું કરીને નિમેશભાઈ ખોટું કરી જાય ને એના માટે પણ પ્રેમ રાખવાનો, એના માટે પણ પ્રેમ, કારણ કે એની પાસે જે હોય એ આપવાનું છે ને આપણી પાસે જે છે આપણે આપવાનું છે. એની પાસે ખોટું હશે, ખરાબ હશે, બેકાર હશે, આમ ગંદામાં ગંદુ હશે, એ આપશે. આપણી પાસે પ્રેમ હશે, વાત્સલ્ય હશે, એકબીજા પ્રત્યેની મૈત્રી હશે. યાદ રાખો, જેની પાસે લીમડાનો રસ હોય એ સૌને લીમડાનો રસ આપે અને જેની પાસે રસમલાઈ હોય સૌને રસમલાઈ આપે.